અમે હવે નાવા જઈએ. હવે બે ત્રણ દી ધક્કા ખાધા, પણ હવે મેં નથી પડતો. આજ ધક્કા ખાઈને જઈએ. હવે આજ બુકિંગ હોય તો ખુલ્લું હોય તો મારા ભેગ મજા આવશે. તો હવે તમને ના જઈને આગળ હવે.
તો ગાઈસ, તો હવે અમે સ્વિમિંગ પુલ તરફ જઈ રહ્યા છીએ. થોડી જ વારમાં આપણે સ્વિમિંગ પુલની મોજ લેશું. બે ત્રણ દિવસથી ધક્કા ખાધા હતા પણ કંઈ સેટિંગ થયું નહીં. હવે જઈએ છીએ. હાલો તો તમને આગળ અમે કહીએ સ્વિમિંગ પુલે પૂગીને. ફાઇનલી આપણે સ્વિમિંગ પુલે પૂગી ગયા છીએ. સ્વિમિંગ પુલ થોડું ભરેલું તો છે, પણ હવે આપણે આવ્યા તો ખરા સ્વિમિંગ પુલે. સો સો હવે આજ તો નાવું જ પડશે એવું લાગે છે, કારણ કે બે ત્રણ દિવસથી ધક્કા ખાતા હતા. હવે આપણે ઓલરેડી સ્વિમિંગ પુલ ગયા. જો તમને સ્વિમિંગ પુલ બતાવું. સ્વિમિંગ પુલ ભરેલું છે. ધીરે ધીરે નાહું આમાં. બહુ જબરજસ્ત સ્વિમિંગ પુલ છે. હાલે માર બોલો પકા. જોઈ શકો છો આગળ થોડીક વારમાં નાહવાનું ચાલુ થઈ જાય. સ્વિમિંગ પુલ બહુ મોટું છે. પછી અમે અમારો સામાન લાવ્યા છે, ટી શર્ટનું કપડાં ને ટુવાલું ને. બસ હવે થોડી જ વારમાં આગળ પછી ઝીકા ઝીકી બોલાવીએ. હાલ્યા કરે બધું આમાં. વાળ બાળ વિખાઈ જ નથી આવ્યા ત્યાં. ત્રણ દિવસથી વાત હતી. હવે જો એક તો ક્યાર થઈ ગયો તમને બતાવ. ભાઈ અમારે નાવાની ફૂલ તૈયારીમાં. તો પેલો વેલો જ ડાઈ મારીને બતાવીએ. એ આ હા ઓલરેડી ઠંડુ પાણી છે કે
નહીં.
તો બરાબર ચાલે છે. થોડુંક સ્વિમિંગ પુલ ઓછું ભરેલું છે પણ હાલ છે. છે મજા લઈને પછી સ્વિમિંગ પુલ આગળ અમે બધા નાઈ બાઈ મજા બજા લેશું આગળ બરાબર. ચાલો પેલું છે એટલે આજે અમે બસ નાહીએ છીએ બધાય. તમે જોવો છો બે દોસ્તારો અને બે ભાઈઓ આવી ગયા છે બે સ્વિમિંગ પુલે. હવે આજે નાહી છે તો પછી આજે મોકો મળ્યો છે તો પછી અમે કીધું ચાલો આજ નાહી આવીએ. બે દિવસથી આવતા હતા પણ ખાલી હતું, એટલે હવે આજે અમે નાહીએ. વિડીયોમાં બનાવી રહેજો એટલે તમને વિડીયો જોવાની મજા આવશે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. જો કે આ બધા આ બે અત્યારે હું તો બારો છે પણ આ બે નાઈસ. આને એકને લાગેલું છે આગળ માથામાં, આ એક તરે ઊંધો માથે. જો કે ઓલરેડી હલા બહુ જોરદાર સ્વિમિંગ પુલ નજારો સ્વિમિંગ પુલનો તમને ફરતી કોરનો બતાવું. બહુ જોરદાર ઝાડવા છે.
બરાબર, એ નેતા જ નેતા કરીએ આપણે, આપણું નાવાનું ચાલુ રાખો. જોરદાર સ્વિમિંગ પુલ છે ભાઈ, ક્યારેક આટો મારજો અહીંયા. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આવા સ્વિમિંગ પુલ તમને કંઈક જોવા મળશે, કારણ કે અમે નવા નવા સ્વિમિંગ પુલે જયા જ કરીએ છીએ અને બ્લોગ બનાવ્યા જ કરીએ.
તમે ફોલો ન કરતા નથી.
એટલે તમે છે ને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા વીડિયો જોવા મળે. જોકે આમાં ડાયો હજી મરાય એમ નથી, કારણ કે છે ને થોડુંક પાણી ઓછું છે, એટલે આમાં ડાયો આપણે મારવાની થતી નથી, કારણ કે લાગી જાય વધારે. એટલે એ પ્રમાણે આપણે સ્વિમિંગ પુલ થોડુંક પાણી ઓછું છે તો આપણે ડાય એટલી બધી મારવી નહીં. ઊંડું તો થોડુંક છે છતાંય પણ લાગી જાય, એટલે ધંધો કરાય નહીં, બરાબર. હારી પેટ નાહ્યા, નાહીને હવે ઘર બાજુ જઈએ પાછા, કારણ કે હવે સમય ઘણો થઈ ગયો છે. સ્વિમિંગ પુલમાં નાહવાની મજા એટલી આવીશ. બસ હવે ફૂલ તૈયારી છે ઘર જવાની. હાલો તો નીકળીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.